Dhari ખાતે નવી બનાવવામાં આવેલી તેવી મદીના મસ્જિદનું ઉદઘાટન કરવામાં આવેલું હતું. Dhari શહેરમાં આવેલ નવી વસાહત વિસ્તારમાં તામીર થયેલ મદીના મસ્જિદનું savarkundlaના દાદાબાપુ કાદરીના મુબારક હાથે રિબિન કાપી ઉદઘાટન કરવામાં આવ્યું. savarkundlaના દાદાબાપુ કાદરીના વરદ હસ્તે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર બાવીસના રોજ મદીના મસ્જિદની બુનિયાદ એટલે કે ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું અને તારીખ બે માર્ચના રોજ દાદાબાપુ કાદરીએ મદીના મસ્જિદની ઇફ્તિતાહ એટલે કે ઉદ્ઘાટન પણ કરેલું છે. દાદાબાપુ કાદરીએ મદીના મસ્જિદનું રિબિન કાપી ઉદ્ઘાટન કરી જોહરની નમાજ અદા કરાવેલી હતી. આ સમાચારની વિગતવાર અનુસંધાને Dhari શહેરમાં આવેલા મદીના મસ્જિદ કે જેનું તામીરી કામ પચાસ વર્ષ પહેલાં કરવામાં આવેલું હતું અને બાંધકામ જૂનું થયેલું હોય નવેસરથી આ મસ્જિદ બનાવવાની હતી, જેના અનુસંધાને આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી અને અલગ અલગ લોકો પાસેથી દાન એકત્રિત કરી અને આ મસ્જિદનું નિર્માણ કરવામાં આવેલું છે.